નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું સમાચાર ફક્ત એક મિનિટમાં. મિત્રો, અત્યારે ગુજરાતમાં ચોમાસું સમગ્ર ગુજરાતને આવરી લીધું છે. રાજસ્થાનના પણ પચાસથી સિત્તેર ટકા વિસ્તારને આવરી લીધું છે. ત્યારે ગુજરાતમાં વરસાદની હેલી જોવા મળી છે. ત્યારે મિત્રો, મહત્વનું છે કે ગઈકાલે વરસાદમાં એક વ્યક્તિનો માંડ જીવ બચ્યો છે. ઉપરાંત મિત્રો, આજે આ જિલ્લામાં લોકો તૈયાર રહે વરસાદ માટે. મિત્રો, ગત રોજ ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જળબંબાકારની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું હતું. નખત્રાણામાં તો ભારે વરસાદની પૂરની પરિસ્થિતિ આવી ગઈ હતી, જેમાં એક બાઇક સવાર માંડ માંડ પોતાને અને બાઇકને બચાવી શક્યો હતો. ત્યારે મિત્રો, આજ રોજ પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ, આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી અને કચ્છ સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા, તો કોઈ જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર એક મિનિટમાં લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.